આજે મારી પત્ની પોતાના પિયર ગઈ હતી. અચાનક મારી વેવાણ મારા ઘરે આવી. મને મારા વ્યવહારનો ઈરાદો બરાબર લાગતો ન હતો. હું જાણતો હતો કે આજે કંઈક અલગ થવાનું છે. મિત્રો, મારું નામ અશ્વિન છે અને હું અમદાવાદમાં રહું છું. મારી ઉંમર અડતાલીસ વર્ષની છે અને મારી છોકરીની ઉંમર ત્રેવીસ વર્ષની છે. હમણાં ત્રણ મહિના પહેલા તેના લગ્ન થયા. તે દીકરીને લગ્ન વખતે મને મારી વેવાણ ખૂબ જ ગમી ગઈ હતી. તેની ઉંમર લગભગ તેતાલીસ વર્ષની આજુબાજુ હશે. એ એકદમ ગોરી અને ખૂબ જ સુંદર હતી. જો તમને સાચું કહું ને તો તેને જોઈને મારા દિલમાં એવો વિચાર આવ્યો કે ભગવાનની દયાથી આ મળી જાય ને તો જતા જતા જિંદગીની અંદર મજા આવી જાય. મેં એનું પણ ધ્યાન રાખ્યું. તે ખૂબ જ ધ્યાનથી જોતી હતી, મારી દરેક વાત ધ્યાન દઈને સાંભળતી હતી. તેનું નામ સંગીતા હતું. ત્યાં સ્કૂલની અંદર પ્રિન્સિપાલ હતી. તેને પોતાનું શરીર ખૂબ જ સારી રીતે સંભાળીને રાખ્યું હતું. હું એક દીકરીનો બાપ હતો એટલે મેં મારા દિલને કાબૂમાં રાખ્યું હતું. લગ્ન શાંતિથી પતી ગયા પછી પણ અમારી બંને વચ્ચે મુલાકાત થતી રહેતી. તે દરેક મુલાકાત વખતે મારી સાથે વધારે ફ્રી થઈને આનંદ લેવાની કોશિશ કરતી. લગ્ન પછી મારે બંનેને મળવાનું વધી ગયું. જ્યારે જ્યારે તેની સાથે મુલાકાત થતી તે મારી સામે અલગ અંદાજમાં આવીને ઊભી રહેતી. અમે બંને ફોન ઉપર પણ વાતો કરતા હતા. તે ફોન ઉપર મને તેના પતિની વિશે વાત કરતી, મને કહેતી કે જ્યારથી મારા પતિનું અવસાન થયું, તે આ દુનિયા છોડીને ગયા છે ત્યારથી મારી જિંદગી કચ્છના રણ જેવી થઈ ગઈ છે. પરંતુ તેને જોઈને મને એવું બિલકુલ લાગતું ન હતું કે તે વિધવાની જિંદગી જીવતી હશે. તે હંમેશા મારું ધ્યાન તેની તરફ ખેંચવાની કોશિશ કરતી. એવું હતું કે હું એને પસંદ કરતો હતો અને જ્યારે મેં તેને પહેલી વાર જોઈ ત્યારથી જ પસંદ કરતો હતો અને તેને દેવાનો થઈ ગયો હતો. આવી રીતે અમે એકબીજાની નજીક આવતા ગયા. હું મનમાં ને મનમાં તેને પ્રેમ કરવા લાગ્યો, પરંતુ અમારો સંબંધ એવો હતો કે અમે બંને છુપાવીને પણ કંઈ કરી શકતા ન હતા, કારણ કે કોઈને પણ આની ખબર પડે તો સીધી અસર મારી છોકરીની જીવન ઉપર પડે.
ગયા મહિને મેં મારા ઘરે આવે તે મારા ઘરે આવી આવીને તે એકલી જ આવી હતી અને મારી પત્ની થોડા કામને લીધે પોતાના પિયર ગઈ હતી. હું ઘરે એકલો હતો. તેને જોઈને હું વાસ્તવિક થઈ ગયો અને પરંતુ ખુશ પણ એટલો જ થઈ ગયો હતો. મેં અંદર બેસવા માટે કહ્યું. બ્લુ કલરની સાડીની અંદર ખૂબ જ સુંદર લાગતી હતી. જ્યારે તે સોફા ઉપર બેઠી અડધી સૂઈ ગઈ હોય હોય તેવી રીતે બેઠી તેને સાડીનો પાલવ અચાનક નીચે પડી ગયો અને તે જોઈને મારું દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. હું બે ગ્લાસ શરબત લાવ્યો, એક ગ્લાસ એને પકડાવી દીધો અને તેની સામે બેસી ગયો અને પછી અમે બંને વાતો કરવા લાગ્યા. પરંતુ મારું ધ્યાન વારંવાર ત્યાં જ જતું હતું. તે જાણતી હતી કે હું શું જોઈ રહ્યો છું, પરંતુ તે પણ આ વાતની મજા લઈ રહી હતી. વાતો કરતા કરતા તેણે કહ્યું, તમારા ઘરમાં મહેમાનોને ફક્ત શરબત જ આપવામાં આવે છે? મેં કહ્યું, તમે હુકમ કરો, તમારે શું લેવાનું પસંદ કરશો? ઘરની અંદર બધું જ છે. તેણે કહ્યું, વોડકા કે બીજું કોઈ ડ્રિંક? મેં કહ્યું, બિલકુલ. ઊભો થઈને વોડકાની બોટલ અને વેફર્સ લઈ આવ્યો. પહેલો પેક એવી રીતે એણે પીધો જાણે તે ખૂબ જ તરસી તરસ લાગી હોય. પછી બે ત્રણ પેક લગાવીને તે બોલે, તમે આટલા બધા દૂર કેમ બેઠા છો? પાસે આવી જાઓ. મેં કહ્યું, ના, હું અહીંયા ઠીક છું. પરંતુ હું ઠીક નથી. એમ બોલી મને બાજુમાં બેસવા માટે જગ્યા બનાવી દીધી. તેને રૂમાલ નીચે પડી ગયો અને રૂમાલ લેવા માટે નીચે નમી ત્યારે તેની આંખો મારા ચહેરા પર પડી. તેને મને કહ્યું, શું જોવો છો અશ્વિન સાહેબ? મેં જલ્દી જલ્દીથી મારી નજર બીજી તરફ ફેરવીને કહ્યું, કંઈ નહીં. તો વેવાણ કહેવા લાગી, તમે ખૂબ જ શરમાવ છો. તમારે જોવાની ઈચ્છા હોય તો આરામથી મારી પાસે આવી બેસો અને શાંતિથી જુઓ. મને જરા પણ ખોટું નહીં લાગે. તેની વાત સાંભળીને મારા શરીરની અંદર વીજળી દોડવા લાગી. હું વિચારવા લાગ્યો કે આજે તો વેવાણ શું કરવા માટે આવી છે. મેં તેની વાત ઉપર ધ્યાન ના આપ્યું એટલા માટે તે પોતાની જગ્યાએથી ઊભી થઈને મારી પાસે આવીને બેસી ગઈ અને મને કહેવા લાગી, શું તમને તમારી ઓલ્ડ પત્નીથી થાક નથી લાગી જતો? જુઓ, હું તમને એક સાચું કહું, જ્યારથી મેં તમને જોયા છે ત્યારથી તમારી ઉપર ફિદા થઈ ગઈ છું. તમારી પત્ની આજે બહાર ગઈ છે? મેં તેને કહ્યું. તેમને કંઈ જ ખબર પડી કે મારા પત્ની આજે ઘરે નથી. તો વેવાણ કહેવા લાગી કે તમારી દીકરી પોતાની મા સાથે ફોન ઉપર વાત કરી રહી હતી એટલે મેં બધું સાંભળ્યું હતું. મેં વિચાર્યું કે આજે વેવાઈના ઘરે જઈને મોજ મજા અને પાર્ટી કરીએ. મને પીવાનો ખૂબ જ શોખ છે.
આજે સમય મેળવ્યો છે. આજે હું ખુલીને આનંદ કરવા માંગુ છું. પણ એ જાણું છું કે તમે મને પસંદ કરશો કે શું તમે મારો સાથ આપશો કે? મારી તાળવે ચોંટી ગઈ અને મેં ખૂબ જ મુશ્કેલી છે જવાબ આપ્યો, હું તમારી સાથે એવું કેમ કરી શકું? તે ઝડપથી બોલી, હું શું વાત કરું છું અને તમે કેવી વાત કરો છો? જો તમારી ઈચ્છા હોય તો બોલો નહીંતર રહેવા દો, હું જતી રહી છું. મારું પણ મન તેની સાથે મોજ કરવા માટે થનગનાટ કરી રહ્યું હતું. મેં તેને કહ્યું કે મને પહેલેથી ખબર હોત તો હું આ બધી તૈયારી કરી રાખત. મને થોડી શરમ લાગે છે. તે કહેવા લાગી, અરે હું સ્ત્રી થઈને નથી શરમાતી તો તમે તો મર્દ છો. સાચું કહેજો, હું તમને ખુલ્લી ઓફર આપું છું. તમે શું કરશો, માની જશો કે ના પાડશો? જુઓ સંગીતાજી, તમારી જેવી સુંદર મહિલાને કોઈ માણસ ના જ ન પાડી શકે. મારી છોકરીની ચિંતા છે, નહીંતર અત્યારે મેં તમારી સાથે તમારી સાથે બે રાઉન્ડ ખેંચી લીધા હોત. અને કહ્યું, હજી પણ મોડું નથી થઈ ગયું. તેની વાત સાંભળી હું ઊભો થઈ ગયો અને એને મારી બાહોમાં ભરી લીધી. તેણે કહ્યું, તમે જાણો છો, મારે નાનપણથી જ આદત રહી છે કે હું જે પણ વસ્તુને પસંદ કરું છું તેને ગમે એ રીતે મેળવી લઉં છું. મેં તેને કહ્યું, મને એ જણાવો કે મારા ઉપર તમારું દિલ ક્યારે આવી ગયું? વેવાણ કહેવા લાગી કે જ્યારે અમે બંને સંબંધની વાત કરવા માટે તમારા ઘરે આવ્યા હતા અને મેં તમને પહેલીવાર જોયા ત્યારે મેં નક્કી કરી લીધું હતું કે તમારી સાથે ટ્રાય જરૂર કરીશ. મને તે વાત સાંભળી હસવું આવી ગયું અને તેને કહ્યું, શા માટે હસો છો? મેં કંઈ ખોટું નહીં લાગે ને? તો કહેવા લાગી, બિલકુલ નહીં. મેં તેને કહ્યું કે હું વિચારતો હતો કે પહેલી રાત મારા દીકરાએ દીકરીને ખૂબ જ બેદર્દીથી ખેંચી હશે. આજે મને મોકો મળ્યો છે હું એમની મમ્મીને ખેંચી નાખું. હું એમની આ વાત સાંભળી મને ખૂબ જ હસવા લાગી અને બોલે, આ વાત તમને બરાબર મતલબની કરી કરી. જાણો છો, તમે મને સાફ સાફ બોલવામાં ખૂબ જ મજા આવે છે, પણ તમે કહ્યું મને પણ તમે ખૂબ જ પસંદ છો. મારી વાત સાંભળીને તે ખુશ થઈ ગઈ અને તે મારો સાથ પૂરેપૂરો આપી રહી હતી. હસતા હસતા કહ્યું, જાણો છો વેવાઈ, જ્યારે લગ્નની પહેલી રાત હતી ત્યારે તેના રૂમમાંથી તમારી છોકરીનો ધીમો ધીમો અવાજ મને સંભળાતો હતો. મેં કહ્યું, આજે હું તમારો અવાજ તેના સુધી પહોંચાડી દઈશ. આટલું કહીને હું તેને ખૂબ જ પ્રેમ કરવા લાગ્યો. તે પણ પાકી ખેલાડી હતી. મારો દરેક વાર તે હસતા હસતા સહન કરી લેતી હતી, પરંતુ વધારે સમય તે મારી સામે ટકી ન શકે. થોડીવાર પછી કહેવા લાગી કે એક એક પેગ ફરીવાર થઈ જાય. મેં મારું કામ અધવચ્ચે મૂક્યું અને અમે બંને માટે એક વોડકાનો પેગ બનાવ્યો.
અને બંને નહાવા માટે જતા રહ્યા. પછી હોલમાં બેસીને એક સરસ મજાનું રાજેશ ખન્નાનું ફિલ્મ જોવા લાગ્યા. થોડીવાર પછી તેને કહ્યું, હવે મળવાનો મોકો ક્યારે મળશે? તમે મારી સાથે મુલાકાત કરશો? મેં કહ્યું, મારી પત્ની કાલે પાછી આવી જશે એટલે હવે ઘરે મુલાકાત નહીં થઈ શકે. આપણે બંને બહાર હોટલમાં ભેગા થઈશું. આવી રીતે લુખાછુપીની રમત શરૂ થઈ ગઈ અને આ રમત લાંબા સમય સુધી ચાલી. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા વીડિયો સાથે ફરી આપણે મળશું, ત્યાં સુધી આભાર.